હાય ફ્રેન્ડ્સ, જો આજે અહીંયા બીજો દિવસ છે અમારો અને બસ સવારે અત્યારે અમે ચા પાણી નાસ્તો કરીને જમી કરીને ફ્રી થઈને બેસી ગયા છીએ।
જો ડબો પિયા જીના.
બહુ બધી ગેમો રમે અત્યારે, લૂડો ને સાપસીડી ને બધું રમીને બેઠા છીએ। હવે અત્યારે અમે લોકોએ ફોટા કાઢ્યા છીએ પહેલાંની યાદો। તો જો કબાટમાં એકચ્યુઅલી અમે Ahmedabad રમતા રમતા Ahmedabad રમતા હતા, એની માટે કોળી શોધતા હતા, પણ કોળી ના મળી અને આલ્બમ હાથમાં આવી ગયો।
પિયા તમે
તો બસ જો અહીંયા અમારી બધી જૂની યાદો તાજી થઈ રહી છે।
જો પિયા, આ
એવું ને એવું લાગે ને.
હા, સેમ મમ્મી જુઓ, બહુ પહેલાની મમ્મી।
પિયા પિયા તમે જો બહુ નાના હતા ત્યારે।
આ હું બહુ નાની નથી, આ ઘરે આ ઘરનું વાસ્તુ હતું ને ત્યારનો મારો ફોટો છે, એટલે હું કમસે કમ છે ને
આ ટીના ફોઈ છે.
હા, ટીના પાછા.
ટેન્થમાં હતી આ દરમિયાન। આ ટેન્થ, મારો ટેન્થનો ફોટો છે।
હા,
જો આ ભૂમિ માસી, હા
કેવા લાગે છે?
આમ બા
આ રહી જો જીના, જો આ ટીના ફોઈ કેટલા સુંદર લાગતા હતા પહેલાના।
એ નહીં, એનો પેલો ફોટો છે મને લગનમાં કેટલી નાની છે, વેલા બતાવીએ.
કીધું લાવ ને.
જો આ મમ્મી છે ને બધી યાદી।
આ નીલમ ફુવા છે ને?
હા હા હા, એ નીલમ ફુવા જે હમણાં એક્સપાયર થઈ ગયા એ ફુવા અમારા। જો
હા, રંજન બા.
આમ સૌથી નાના માસી મારા
આ કોના લગન? ટીના કોઈના લગનના ફોટા છે?
ના ના,
આ ઘરનું વાસ્તુ પિયા.
આ એમના લગનના
મમ્મી બધાને હવે બહુ જ પહેલાના ફોટા છે ને તો ઓળખાતા નથી અમુક લોકો, એટલે મમ્મી યાદ કરાવ।
જનોઈ ના છે ને લગન ના એના. હા,
મારો ફોટો બતાવું તમને નાનપણનો, બહુ જ સરસ એક। આ તારા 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 પપ્પા છે ને વિહાન, આ ફોટામાં આ લંડનથી તારા પપ્પાએ પહેલી વાર ફોટા પાડીને જ્યારે મોકલ્યા હતા ને ત્યારે આ લંડનનો ફોટો છે અમિત મામાનો।
હમ હમ
જીના અમિત મામા જો કેવા લાગે છે।
બા બાનો.
અને જો આ નાની કેટલા સુંદર લાગે છે પહેલાના। આ મમ્મીનો ફોટો છે એમના મેરેજ વખતનો, અને આમાં કેટલી સુંદર લાગે છે મમ્મી જો છે ને। આ મેરેજ પછીનો ફોટો છે મમ્મીનો।
ગોળ પીઠ હોય એવું લાગતી છે.
શું કહે છે? શું પપ્પા? તો બી સુંદર લાગે છે મમ્મી।
પિયા પિયા જો
તારીને લાયો ને આટલે
પપ્પા કોમેન્ટ પાસ કરી રહ્યા છે પહેલાના
પિયા
એટલા બધા જાડા નથી
ફોટા જોઈ।
હે,
ને?
હા,
ક્યાં બહુ જાડા છે આમાં?
તારીને લાયો ને આટલે
એ જ તે. શું મમ્મી?
આટલે તારીને લાવીને પછી
મમ્મી પપ્પાની કમેન્ટો પાસ થવાની ચાલુ થઈ ગઈ છે અહીંયા।
અમારી
પિયા જ્યારે તમે કેટલા આ ગામમાં
જા દાદી અમારા હશે જીના।
હા,
આ આ જો રિયલ ફોટો.
દેખો ફ્રેન્ડ્સ, આ હું ફક્ત ત્રણ વર્ષની હતી ત્યારનો મારો ફોટો છે।
અને પરણાવેલો પરણાવેલો પરણાવેલો
અમિતભાઈની જનોઈ હતી એ દરમિયાન। મમ્મી તું તો જો કેટલી સુકાઈ ગઈ છું ત્યારે।
એ તો બકા તાતા બીમાર થઈ ગઈ તું બહુ. જો એ આ સોનમ છે, પછી આ ઉકા નહીં પેલી એ ઉકા, પછી આ પારી છે મામાની, આ ભીમરા બતાવો અને આ દેરાણી જેઠાણી, આ જેઠાણી છે ને આ દેરાણી, આ કનુ કાકા છે, આ માસ્તર છે.
જો બીજો, આ બીજો ફોટો મારો, આ તરુણા માસી ને માસા। જો અમિતભાઈની જનોઈનો ફોટો ટકલો। સૌથી નાના ફોઈના મેરેજ અને અમિતભાઈની જનોઈ બંને સાથે હતું.
એ લોકો આટલા આટલા છે તો અત્યારે તો ખાસી ઉંમર નહીં હોય એમની, પચાસ ઉપરના નહીં બધા.
અહીંયા અમારા માતા વાવવાનું હોય છે અમારા જનોઈમાં, તો બસ માતા વાવ્યા છે અને આ બધાના ફોટા છે. જનોઈ અને મેરેજ ટીના ફોઈના સાથે હતા ને મમ્મી?
હમ.
બરાબર. ટીના મસ્ત લાગે છે ત્યાં. જો અહીંયા પહેલાના ફોટા જોઈને બધા હસી રહ્યા છીએ કે પહેલા બધા કેવા લાગતા હતા એકબીજા જોઈને.
એ વખત કોઈ જાણું
પપ્પા એકદમ શુક્લા હતા, મમ્મી એકદમ જાડી હતી, હે ને પહેલા પપ્પા. પછી ઊંધું થઈ ગયું ને
એ વખતે મેં ના લગ્ન કર્યા હોત તો અત્યારે કોણ જોડે હોત? કોઈ જોડે ના હોત.
કેમ?
હા,
તે તો કોઈ બેસી થોડું રેત બીજે થયું હોત. કોઈ બેસાડી થોડી એને પપ્પાએ રાખ્યું હોત નહીં મમ્મી તને?
જો વિડીયો ઉતારે છે એ.
એટલે જ નહીં
સફાઈ કરી તો પેલાના બધા ફોટા નીકળ્યા, તો બધા જોઈએ છે ને એકબીજાને યાદ કરીએ છીએ.
હસીએ છીએ.
લલીબા ને સમુબા બધાને યાદ કરીએ છીએ, વિમરાબા, દેવબા, બધાને યાદ કરીએ છીએ પેલાના માણસોને. કનુ કાકા, વિદ્યાબા,
એ આલ્બમમાં જેટલા વ્યક્તિઓ હતા એમાંથી કેટલા અત્યારે ઘટી ગયા હશે મમ્મી?
જેટલા છે બહુ ઘટી ગયા અત્યારે. તો વિદ્યાબા નથી
અને વધી કેટલા ગયા? વધી પણ કેટલા ગયા?
હવે, ત્યાંય બહુ ઘટ્યાય બહુ.
ઘટે બહુ નહીં.
મમ્મી વચ્ચે છે મમ્મી વચ્ચે
આ એક તો ગોલ્ડન, આ બધી આપણી પહેલાની ગોલ્ડન મેમરી કહેવાય.
મારો છેલ્લો નંબર આવતો તો હવે પહેલો નંબર આવી.
હા
હા, પપ્પા પહેલા સૌથી નાના હતા એટલે છેલ્લો. હવે વડીલમાં આવો તમે, સૌથી મોટા વડીલ ઘરમાં કોઈ કહેવાય તો પપ્પા, હે ને?
હા, બધા બાર કેવું દેખાય છે બાર.
હા, એ ખરા, પણ એ બધી છોકરીઓ કહેવાય. હજી ઘરમાં કુટુંબમાં તો તમે વડીલ કહેવાઓ ને અત્યારે તો.
લલીબા, સમુબા.
એવું છે. બસ જો આ બધી પહેલાની યાદો બધી તાજી થઈ રહી છે ફોટાઓ જોઈ જોઈને.
અચ્છા, અહીંયા વાસ્તુ કર્યું.
આલ્બમો અડધા આલ્બમ પણ બધાએ ખાલી કરી દીધા. જેને જે પોતાના ફોટા ગમે ને એ લઈ ગયા લઈ ગયા એમ કરીને બધું ખાલી થઈ ગયું નહીં પપ્પા?
પિયા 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 એટલે તો પિયા વચ્ચે તો એટલે તો હું બ્લેન્ક જે વચ્ચે છે ને બધી આગળ કરું છું.
હા, એ લાઈનમાં. હા, બેઠો બેઠો ગોઠવો બેટા. હા તું નહીં મમ્મી,
હા, બોલો.
મેં બધા પોતપોતાને જે ગમતા હતા ને બધા ફોટા કાઢી કાઢીને લઈ ગયા.
હા, કાઢતો નહીં કશું. હા, હા, ગોઠવી દે.
એ ગોઠવે છે, એ ગોઠવે છે ફોટા બધા, કેમ કે વચ્ચેથી બધા કેવું કે પોતાની પહેલાની મેમરીઝ જે ફોટા હોય બહુ ગમતા હોય ને એટલે જોવા બેસે એટલે કાઢીને લઈ જાય.
હા, કાઢવાનું નહીં, આ તો યાદગીરી બધી રાખવાની, બધી યાદગીરી રાખવી પડે ને. કાઢીને લઈ જાય, ખબર ના પડે આપણને.
એ એ વાસ્તુનો આલ્બમ છે આપણા આ ઘરનો.
હા, એ વાસ્તુ
હું ટેન્થમાં હતી ત્યારે.
બરાબર.
કેટલા વર્ષ?
થયા બે
બે હજાર પાંચ,
ટેન્થમાં હોય એટલે સોળ વર્ષના હોય ને, સોળ.
ચારમાં ને પાંચમા, એટલે વીસ વર્ષ પહેલા,
બે હજાર પાંચમાં.
હમ, વીસ વર્ષ થઈ ગયા.
વીસ વર્ષ પહેલાનો છે આલ્બમ.
મોડા પર વગાડીશ રેવા દે.
હાય ફ્રેન્ડ્સ, જો અત્યારે અમે લોકો જમવા બેસી ગયા છે.
હલો મને
આજે અમારા kathlal માં જીબીમાં સર્વિસ કામ ચાલી રહ્યું છે, જેથી સવારથી જ લાઇટ જતું રહ્યું છે. આજે સવારે સાત વાગે ઉઠ્યા ને ત્યારથી. તો બસ જો અમે જમવા બધું બની ગયું છે અને જમવા બધા જ બહાર રોટલા ઉપર બેસી ગયા છે પવનમાં.
હેલો. હાય.
ગરમીમાં
ગવારનું શાક, ભાખરી, વઘારેલી ખીચડી અને કઢી, ડુંગળી સમારીને. બસ તો જો અહીંયા અમારી મોજ ચાલી રહી છે.
છાસ ના બનાવેલા, છાસ ના બનાવી.
ગરમીની મોજ.
કઢી છે તો ક્યાં જરૂર હતી, એટલે ના બનાવી.
યા યા
બસ અહીંયા બધા જો જમી રહ્યા છે. હવે ખબર નહીં કેટલા વાગે લાઈટ આવશે.
સાત વાગે.
આમ કરશે તને હા બાજુ કર.
જો મમ્મી ખાતા જાય છે અને હાથથી પંખો નાખતા જાય છે.
હેલો.
હે ને મમ્મી?
હા, બહુ જ ગરમી હે ને.
તોય અહીંની મજા કંઈક અલગ છે.
મજા આવે છે તોય.
હા, તોય મજા કંઈક અલગ છે અહીંની.
હમ ગળું સારું.
ગામડાની મોજ, ગામડાની
Ahmedabad માં બિલકુલ લાઈટ ના જાય ક્યારે, પણ અહીંયા આવું જાય તોય મજા આવે ક્યારે. નહીં મમ્મી?
ગામડાની મોજ, બહુ જ મજા આવે.
હમ દહીં ખાને તને નાખતા આવડે.
છે બસ. જો દેખો ફ્રેન્ડ્સ, આજે લાઇટ છે અને એટલે છોકરાઓ જોડે આખો દિવસ કંઈક તો ટાઈમ પાસ કરવો પડશે.
ખાવાનું છે ને.
એટલે પપ્પા જોડે મંગાવી કોળીઓ અને અત્યારે રમી રહ્યા છે Ahmedabad. બા બધાને Ahmedabad રમતા શીખવાડે છે, એની માટે દોરી રહ્યા છે.
બા, બીજી ચાર ગોળીઓ ક્યાં ગઈ? છોડ ને યાર.
મમ્મી, તે પેજ બગાડ્યું, પણ આખા પેજ ઉપર કરવાનું હતું.
તમને ખબર ના પડે બકા, જે રમતની.
હા, તમે તો એક્સપર્ટ પાછા નહીં મમ્મી? મમ્મી,
આ આવું ના હોય ને.
અમે બહુ રમ્યા છીએ તારી જોડે મમ્મી.
એટલે તો કઉ છું કે પેલાનું આપણે જે રમતા હતા.
મને ને મને ને અમિતભાઈને બહુ રમાડતી હતી, ખબર તું મમ્મી? ફ્રી થઈને બપોરે નહીં, આ બધી Indoor game આજ બધી હતી ને પહેલાં તો.
હા હા,
દેખો, તમને આવડે છે બધાને રમતા?
હે,
થઈ
થોડી ઘણી.
હા, તો બા શીખવાડશે.
ગયું જો.
ચલો તમને.
આ આ કેવું ના રમવાનું કા છે?
પણ મમ્મી, આટલા બધા ઘર ના રખાય, આઉટ થાય ને તો જ મજા આવે.
ના અમે તાકે હે બે બા એવું જ થવાનું બકા.
થોડું થોડું આઉટ થાય ને તો જ મજા.
બે આ બાજુ રે, બે આ બાજુ, ત્રણ આ બાજુ આવી જાય, પછી બે ત્રણ આ બાજુ આવી જાય, ત્રણ આ બાજુ, ત્રણ ત્રણ.
મમ્મા, મારે કો કો Ahmedabad ટીકવાર તો મમ્મા.
અચ્છા ફ્રેન્ડ્સ, અહીંયા બા શીખવાડી રહ્યા છે.
બા, બીજી ચાર ક્યાં ગઈ?
પવન ખાતા ખાતા Ahmedabad રમતા શીખવાડી રહ્યા છે બા.
બા, ખોવાઈ ગઈ ચાલ.
ગામડાની મજા લઈ રહ્યા છીએ અહીંયા અમે લોકો, ફૂલ એન્જોયમેન્ટ. પપ્પા, તમને આ પપ્પાને તો Ahmedabad સધી ગયું છે. પપ્પાને ગામ અહીંયા ઓછું ગમે છે હવે તો.
શું છે?
પપ્પા એ આવું કેવું
આ ગરમી લીધે બેટા, ગરમીમાં
ના.
એક ક્યાં ગયું?
કંટાળો આવી જાય છે.
એક એક ક્યાં ગયું?
કંટાળો આવશે.
એક લીલું કલરનું
અચ્છા, ત્યાં લાઇટ ના જાય ને Ahmedabad બિલકુલ લાઇટ ના જાય ને.
ભાઈ, બીજું ક્યાં ગયું છે?
અહીંયા કેવું, આજે અહીંયા તો કેવું મહિ હવે તે મહિનાનો એક જ
પાહા પાડો,
મારી હાથમાં છે.
શુક્રવાર થઈ ગયો ને પપ્પાને.
પાહા પાડ, પાહા પાહા એટલે પા આમ ખુલ્લા બેસો, ખુલ્લા
પહેલાં તો દર શુક્રવારે નહીં સર્વિસ થતી હતી એટલે. અહીંયા કેવું કે જી બીમાં સર્વિસ ચાલતી હોય ને એટલે મહિનાનો એક શુક્રવાર હોય ને
બા, મને
આ જતા રહી બેસે,
લાઇટ જતી રહે.
બા,
ખુલ્લા બેસો.
એટલે આજ સવારથી લાઇટ ગઈ છે, તો બસ બધા જ.
એ તો મારી ટીમમાં તો મને શીખવાડો ને, મને નહીં આવે.
હા, ચલો હું રમું તમારી જોડે.
મને શીખવાડો.
ચલો બધા છોકરાઓ જોડે.
તમે ચારે રમો ઓ શીતલ, તમે ચારે રમો.
હા હા હા, દેખો છોકરાઓની ધમાલ.
ચલો.
હા, દેખો ફ્રેન્ડ્સ, અમે નાના હતા તો આવી રીતે Ahmedabad રમતા હતા આ કોડીથી. આઠ પડે તો અષ્ટી પડી, ચોગ્ગો પડ્યો, એવી રીતે હે ને. કોણ કોણ આ ગેમ રમ્યું છે પહેલાં કમેન્ટમાં ચોક્કસથી કહેજો.
હા.
ઇન્ડોર ગેમમાં તો પહેલાં આ જ બધી રમવાની મજા હતી.
હાય હાય.
અત્યારે તમે લૂડો અને સાપસીડી ને બધું રમો, પહેલાં અમે આ બહુ રમતા હતા. ચલો હું તમને શીખવાડું રમતા. સાંભળજે, બોલીશ નહીં, સાંભળજે. જો જેની છે ને બધી ફરતા ફરતા એક એક કરીને જેની છે ઘરમાં અંદર જતી રહે ને પછી પાછું એક, સાંભળ, એક પડે તો આવી રીતે એક પડ્યો, આ ચાર કહેવાય.
જો
આ રીતે પડે ને એને ચાર કહેવાય. બધી જ ઊંધી પડે ને એના આઠ પડ્યા કહેવાય, અષ્ટી, બરાબર. અને આમ પડે ને એને એક પડ્યો કહેવાય. તો અંદરથી તમે એક પડે ત્યારે ઉપાડી શકો, આઠ પડે ત્યારે ઉપાડી શકો કુકી, અને ચાર પડે ને ત્યારે ઉપાડી શકો, બરાબર. આ રૂલ્સ છે.
અગર જ્યારે પણ આ કુકડી બધી આમ ખુલ્લી જ્યારે આમ હોય તો
ચલો, બધી આમ બધી જ ખુલ્લી પડી ને આમ તો આનો ચોગ્ગો પડ્યો કહેવાય, ચાર.
તો જ્યારે બધી આમ બંધ હોય
બધી ઊંધી હોય તો આઠ પડ્યા કહેવાય, આમ હોય તો એક.
એટલે આપણને આઠ
આ મમ્મી સૌથી પહેલેથી શરૂથી આવી ચીટિંગ કરે અષ્ટી પાડાવામાં.
પેલું ઘરમાંથી બહાર કાઢ બેટા.
શું થયું?
અષ્ટી અષ્ટી કરે ને એક તો પડી.
કેટલા પાડ્યા પે બાય? એક જ?
હા, મારી ત્રણ પડી ફિયા.
આ મમ્મી મમ્મી
એ તારે કાઢે પણ છે.
મમ્મી શરૂઆત શરૂઆતથી આટલી ચીટિંગ કરે, ગોઠવી ગોઠવીને અષ્ટી પાડે કાયમ,
નહીં,
હા, તોય ના પડે.
નહીં મમ્મી? અને કોઈને જીતવા ના દે.
એ એ એ તે બે ત્રણ કેમ લીધા?
હા, આને પાડવા જાય પણ ના પડી.
અરે મારી એક અંદર ઘરની અંદર જતી રહી એટલે.
જો જો, હા, પડશે તો લે.
ચલ જીના, તારો ટર્ન. એક મિનિટ.
જો
બે
બે લાવ, બે ભરો.
એક બે.
મારા કેટલા? ત્રણ. ચલ, એક, બે, ત્રણ.
આગે તેરી ચુંદડી ગુલાબી
તમારી એક
એક જ.
ઘટા.
પછી અંદર આવી જાઓ.
વિહાન, વંશુ, એકે તું અંદર ઘરમાં જતો રહ્યો બેટા. જો પાકી ઉપાડાય નહીં, અંદર ગયો એમ કહું છું.
આવે જ જવાનો. હા,
તો અંશુની જીનાની બહાર કેમ નહીં ગયો?
તો એને પડ્યા તો ઉપાડી એણે. હું બતાવું આગળ. ચલો વિહાન, ત્રણ.
હવે હવે બાની અને ફિયાની ગેમ ચાલી
હવે જે પડે
હવે મમ્મીની મારી ગેમ ચાલી રહી છે, એમાં મમ્મીની જબરજસ્ત ચીટિંગ હશે, તમે જુઓ.
રહી છે.
એ ભગવાનના, માતાજીના, પિતાજીના, જો એક પડે ને એટલે ભગવાનને આપી દેવાનો.
ના
બકા એક જ છે તારા નસીબમાં.
એ કઈ. હા
હવે એટલી ચીટિંગ કરી કરીને મમ્મી જીતશે ને કોઈને જીતવા નહીં દે.
હા
જોજો, ખસી બેટા. બે. બચ્ચાઓ, મેં કીધું તો ને, બા જ્યારે મારી સામે આવશે ને ત્યારે મને બિલકુલ નહીં જીતવા દે, કેમ કે વર્ષોથી એક્સપિરિયન્સ છે બાનો મને.
હા,
એ કોળીઓને એટલું ઢસેડી ઢસેડીને પાડશે ને તો અષ્ટી જ પડે, ગમે તે થઈ જાય.
આઠ જ પડે એમ.
જીતવાનું એટલે જીતવાનું જ ને મમ્મી?
હા
કોઈને મને ને અમિતભાઈ પહેલેથી જીતવા ના દે નાની જીના.
હા.
બીજું કોણ આવે?
જો આજે પણ જીતી ગયા ને બા.
ફિયા.
ચલો દેખો ફ્રેન્ડ્સ, અહીંયા એક ગેમ અમારી પૂરી થઈ ગઈ અત્યારે Ahmedabad રમવાની. હવે બીજી કઈ રમવી છે?
ઉનો.
ઉનો. તો ચલો, છોકરાઓને ગરમીમાં અમે ટાઈમ પાસ કરાવી રહ્યા છીએ, એટલે કકરાટ ના કરે અને ટાઈમ નીકળી જાય, હે ને? જો અમે ગેમ રમવામાં અમારે એક દોઢ કલાક નીકળી ગયો, હવે બીજો એક કલાક ઉનોમાં કાઢી નાખીશું, હે ને?
હા.
તૈયાર બધા?
હા,
મને બોલો, આ મમ્મી જો પંખા ખાઈ રહ્યા છે, હે ને?
બધાને દસ દસ મળશે.
હા, બહુ સરસ, મીઠી.
કેવી છે ગરમી? મીઠી મીઠી લાગે છે ગરમી મમ્મીને?
લાગતી નથી મને તો કશું જ.
નથી લાગતી?
બિલકુલ નહીં.
એક બે એક એક એક.
સારું કહેવાય છે.
તો પંખા ના ખાશો ને.
પંખા તે ખોટે હાથ શું લેવા દુખાડું છું? મમ્મી નથી લાગતી.
પિયા પિયા, નીચે આવી જાઓ રમવા માટે.
હા, દેખો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો અમારી હાલત.
આવ્યું આવ્યું આવ્યું.
બપોરના સવા બે થયા છે. બસ
પેલો શું આવ્યું સીધો?
પંખા,
લાઈટ આવ્યું, એ આવ્યું.
વિક્રમ આવ્યું.
જો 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 જો
હાથ પંખા ચાલુ ને ચાલુ, ચાલુ ને ચાલુ છે અને બધા પંખાની સામે રાહ જોઈ રહ્યા છે ક્યારે
ઉડ્યો ઉડ્યો. વિક્રમ નો
યાદ યાદ આવ્યું જો.
પંખો. અરે, આવી ગયું!
અલ્લાહ આવી ગયું.
રેગ્યુલેટર ફેરવતો
વાવ વાવ! પેલું ચાલુ કર.
તો પંખો કા નહીં ફરતો?
કે પંખો કેમ ના? અરે, ક્યારનું આવ્યું હશે તો આપણે ધ્યાન ના ગયું.
ફ્રીજ ચાલુ કર દે, કર દેવું છે ફ્રીજ.
પપ્પા, તમે કીધું સાચી વાત.
હવે સ્વીચ પાડી દે, જા
જુઓ,
ફ્રીજ
જા, ફ્રીજની સ્વીચ પાડી દે.
અરે
બોલું તો ચાલુ હમણાં તમે બોલ્યા એવું કઈ.
આવ્યું આવ્યું, લાઈટ આવ્યું ભાઈ.
પંખો હાલ્યો તો તે વખત મેં કીધું એ વખતે
હા, પપ્પા ક્યારના બિચારા કહેતા હતા કે સ્વિચ ચાલુ રાખજો, ગમે ત્યારે લાઈટ આવશે ખબર પડશે.
સ્વિચ ચાલુ હતી, રેગ્યુલેટર બંધ.
આ ક્યારનું આવ્યું હશે પપ્પા?
પણ બરોબર દબાઈ નથી એ.
રેગ્યુલેટર બંધ હતું અને પંખાની સ્વિચ ચાલુ હતી, એટલે ખબર શું પડે પપ્પા?
પેલા શું કરો છે? ફ્રીજ ના જોશે કે?
જો બીજો પંખો અહીંયા હશે, ક્યાં ગયા પંખા? સારું થયું ને જો મૂકી રાખેલા હતા તો કામ લાગી ગયા ના છે.
હા.
કો સંગ્રહેલો સાપ બી કામનો, હે ને? હું તો અમાર જેવાને તો એમ થાય કે આને શું કરવાના, ફેંકી દો, ખોટા વચ્ચે અટવાય છે.
આના ઉપર જો પંખો પણ ચાલુ.
ના, દરેક વસ્તુ મળે તમને જે જોઈએ અમારી પાસે.
અચ્છા,
કોઈ ચીજ એવું ના આવે કામ નથી. ના કામની વસ્તુ મૂકી રાખવાની, ક્યારે જરૂર પડે ખબર ના પડે.
બરાબર બરાબર. પણ અમારા ફ્લેટમાં તો એવું ના કરાય. માણ એક તો જગ્યા હોય, એમાં આવું બધું પાછું ક્યાં સાચવી રાખીએ?
હા, અમારે તો જગ્યા કેટલી મૂકવાની.
હમ બહુ જ, એટલે બહુ જ નાના. હું હું કદાચ જીના ક્રીચ જેટલી હઈશ ને ત્યારની હું આ રેડ તો ત્યારનો જોઉં છું આપણા ઘરે પંખો, હે ને?
અહીં જૂના ઘેર વેચાવા હતા ને તો લીધા હતા.
હા, બરાબર. દેખો ફ્રેન્ડ્સ, અત્યારે સાંજના પોણા પાંચ વાગ્યા અને અમે બધા ઉઠી ગયા છીએ.
લાઈ બેન, ડગલું લાઈ
અમે જ્યારે બપોર સૂતા હતા ને તો આજુબાજુ હું જોતી હતી કે ક્યાં ગયા બધા ઉઠી ઉઠીને.
ધીમે રહીને લાય.
તો હું ઉઠીને જેવી બહાર આવીને જો આ મમ્મી શું કરી રહી છે મારી. દેખો ફ્રેન્ડ્સ, શું થઈ રહ્યું છે અહીંયા. તમે મમ્મીને કશી વસ્તુને એક ડાઘ અને ઝાંખું ના પડવી જોઈએ અને કલર એક્સ્ટ્રા ના પડી રહેવો જોઈએ. મમ્મી જ્યાં હોય ત્યાં બેઠા બેઠા છે ને આ રીતે એક પીછી તૈયાર રાખે અને વન ખસશે બેટા, તારા પગ બગડશે.
નહીં બગડે.
જો મમ્મીને છે ને જૂનું પીપળું હતું નાનું, નવું જ હતું પણ કલર જતો રહ્યો તો એને કલર કરવાનો બાકી હતો. તો જો મમ્મી કલરની ડબ્બી હાથમાં આવી ગઈ છે અને પીછી હાથમાં આવી ગઈ છે, તો પીપળું નવું બનાવી દીધું ચકાચક મમ્મીએ. જો આ કળા વર્ષોથી મમ્મી નામ છે. ક્યારે બી ઘરે અમે કલર કરાવીએ ને તો મમ્મી કલરવાળા ભાઈ જોડે સંપર્ક કરીને એક ડબ્બું કલરનું લઈ લે ને એક પીછી લઈ લે, અને આખા વર્ષમાં આખા વર્ષમાં ક્યાંય બી એક દિવાલના ડાઘ પડે ને તો પીછી ફેરવી દે ને મમ્મી, પણ ઝાંખી પડવી ના જોઈએ દિવાલો.
હા હા હા.
આ તો અત્યારે રહેતા નથી એટલે, બાકી આ સામે તમને આવું કઈ જ અત્યારે
આમ આમ પકડતો બેટા, ખાલી ખાલી આમ પકડતો બેટા, આમ પકડતો છે.
આવું કંઈ જ તમને જોવા ના મળે. એક પોપડી ઘરમાં ઉખડેલી ના જોવા મળે જો મમ્મી અહીંયા રહેતી હોય ને તો.
આ જગ્યા તો
પણ જો આ બે દિવસ માટે આવ્યા છીએ, પણ એમાં એને જો પીપળાને રેડી કરીને. ગરમીમાં કંટાળો નથી આવતો મમ્મી આવું બધું કરવાનો?
કશું ના આવે
આરામ કર જપીન.
કશું નહીં.
આ હાઈપર એક્ટિવ વ્યક્તિ કહેવાય હો મમ્મી.
લા. હમ.
જો આ રીતે કલર અને એક પીછી રેડી જ રાખે હો હંમેશા.
લા.
સરસ કરી દીધું હો, પણ મમ્મી ચકાચક નવું થઈ ગયું.
રિયા, આ રીતે બીજા બે પીપળા જે હતા, બીજું એક જે પેલું ટેબલ છે ને એને પણ પેલું વ્હાઈટ કલર હતો ને એની જગ્યાએ ઓરેન્જ કલર કરી દીધો.
હા હા
આ જે પેલા દિવાલ જે હતી ને પિંક, પેલા એ વ્હાઈટ કલરની દિવાલ હતી, પણ હવે પિંક કલરની દિવાલ કરી નાખી.
હા, બાને ડાઘ, બાને કેવું છે કે એક ડાઘ ના દેખાવો જોઈએ એવું છે.
આ Ahmedabad આ બે પીપળા છે ને મોટા, તો એ એ આ જ કલરથી કરે છે.
હમ કરી છે ને બાનામાં શરૂથી આ ટેલેન્ટ છે. અમે નાના હતા ને ત્યારથી ને મમ્મી
હા.
મને પેન્ટિંગ કરવાનું બા નહીં આપતા મને.
આ પેન્ટિંગ નથી કરતા બા, કલર કરી રહ્યા છીએ જીના પીપળાને.
મને તો પેન્ટિંગ દેખાય. ભાઈ, અહીંયા ફ્લાવર દોરો.
પણ કેમ તું આ બધું આવું બધું કર્યા કરું છું એ તો કેમ મમ્મી જરા આવું બધું કરવાનું કારણ શું?
હે,
હા, એમને આ બધું ગમે છે એટલે
વેસ્ટ જાય ને કલર પડી રહ્યો હોય ખોટો, નવું થઈ જાય આપડે.
વેસ્ટ જાય એટલે વેસ્ટ જાય એટલે
હે.
વસ્તુ નવી થઈ જાય અને બીજું કે
હા, બસ કલર વપરાઈ જાય આપડે.
કલર વપરાઈ જાય.
બા, મને પણ આપો ને.
અમે લોકો જ્યારે નાના હતા ને ત્યારે ઘરમાં દર બે ત્રણ દિવાળી જાય ને પછી એક વખત ઘરે કલર કરાવીએ. દરેકના ઘરે એવું થતું જ હોય છે. તો જ્યારે બી મમ્મી કલરવાળા ભાઈની આગળ પાછળ ફરે છેલ્લા દિવસે, મમ્મીને કહે કે મને જે કલર તમે કર્યો છે ને જે એનો નંબર લખી આપો અને એ જ એક ડબ્બુ લાઈન આપો અને એક પીછી લાઈન આપી દો. નહીં મમ્મી?
હા હા, એક્સ્ટ્રા રાખે એક ડબ્બો.
મમ્મી એક ડબ્બુ છે ને એક્સ્ટ્રા કલરનું રાખે.
પછી જ્યાં ઉખડી જાય ને ત્યાં પીછી મારી.
ઘણી વખત કેવું કે દિવાલને ભેજ આવતો હોય એટલે ત્યાં આગળ એ કદાચ પોપડીઓ ઉખડી જાય ને તો મમ્મીને બિલકુલ વ્યસ્ત અસ્ત વ્યસ્ત ના ગમે.
ગમન.
એટલે પછી મમ્મી કેવું થોડો દિવસ થાય ને એટલે બપોરે એને બપોર ક્યારેય ઊંઘ ના આવે મમ્મીને, એટલે બપોર બેઠા બેઠા હંમેશા આવા બધા કાર્ય કરતી હોય. કલરની પીછી લઈને એ બધા જે ધબ્બા પડ્યા હોય ને એ કલર પૂરી દેશે, કાં તો ક્યાંય બી કોઈની દિવાલમાં ટેકો દઈને બી ઊભી ના રહેવા દે મમ્મી મારી. નહીં મમ્મી, મારી મમ્મી બહુ હરકતો, હેરાન હેરાન થઈ જાવ મમ્મી જોડે તમે રહો ને તો.
પિયા, પિયા, ઓ પિયા,
ટેકો દઈને આમ બેસી એ મમ્મી ના ગમે, ટેકો દઈને કોઈ હાથ અડાડીને ઊભું રહે એ ના ગમે, કોઈ નડવા નહીં દિવાલોને, કેમ કે એને દાગ ધબ્બા ના પડવા જોઈએ.
પિયા, જો પિયા, પિયા.
અને જો ભૂલથી બી ક્યાંય દાગ ધબ્બો પડ્યો ને દિવાલને, તો મમ્મી છે ને એ બેઠા બેઠા એ કલરની ડબ્બી તો રેડી હોય જ અને પીછી રેડી હોય, એટલે પીછી કરી દેશે. એટલે અમારા ઘરે જેટલા ગેસ્ટ આવે ને કે અરે ચંદ્રિકાબેન તમારો તો કલર વર્ષોના વર્ષો સુધી એવો ને એવો છે, હમણાં જ કરાયો કે શું? મમ્મી એમ કે ના ભાઈ આટલા વર્ષ થયા. કે લાગતું નથી હો, જોઈને તો અમને ખબર હોય કેમ નથી લાગતું એમ. નહીં મમ્મી? અમુક ગેસ્ટ તો એવા મને તે મમ્મીને સ્પેશિયલ આ રીતે નોટિસ કરે કે યાર તમે એકદમ ચકલક છે તમારું ઘર. અને મમ્મીને પછી મને હસવું આવે કે અચ્છા કેમ નથી થતું લાગતું નહીં મમ્મી આવું. એટલે વર્ષોથી આ મમ્મીની આદત છે. બસ ગયા છો છોકરાઓ, તમે
જો તમે
Ice cream ખાઈએ છે, Ice cream ખાઈએ છીએ.
સૂતા નથી? દેખો ભાઈ, સુતા સુતા પહેલા છોકરાઓ
गर्मी का सीजन है अभी तो,
ક્યાં છે?
ગરમીનો સીઝન છે
એવું ખાવ ત્યારે શાંતિ બેસી જાઓ પણ બધા.
ગોળાના Ice cream ખાવા.
કશો વાંધો નહીં, ખાઈ લે ફટાફટ.
દેખો ફાઇનલી ગાઈઝ, અત્યારે અમે લોકો બધા Ice cream ખાઈ રહ્યા છીએ. હવે આખો દિવસ અમારો અહીંયા પત્યો ને અત્યારે વાગ્યા છે રાતના નવ, અને બસ Ice cream ખાઈને બધા ધાબા ભેગા થઈ જાવ જલ્દી જલ્દી ઠંડકમાં, હે ને?
ઠંડા ભાવ.
એક કઈ સવારની નહીં કેટલી લાયા?
દેખો ફ્રેન્ડ્સ, બસ આજનો દિવસ કંઈક આખો અમારો આવો હતો. તમને લાઈક ગમે હોય તો લાઈક કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઇબ કરો.
અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરો. કહો
સબસ્ક્રાઇબ ચોક્કસ કરવાનું, કર્યા વગર જવાનું નહીં.
સમજ્યા? ચલો બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.